વેરાવળ એસડીએમ અને તલાલા મામલતદારની ટીમો દ્વારા આજે બાર જેટલા ફાર્મ હાઉસો, હોટેલોને સીલ કરવામાં આવ્યા છે. આ ફાર્મ હાઉસો અને હોટેલો ચિત્રાવડ, ભોજદે સહિતના ગીર પંથકમાં આવેલા ગેરકાનૂની બાંધકામો, જે ભૂતકાળની અંદર જેને સીલ મારવામાં આવ્યા હતા હાઈકોર્ટના આદેશ બાદ અને જે સીલ તૂટ્યા હતા, એ તમામ જગ્યાઓ પર ફરી સીલ મારવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. બિનઅધિકૃત બાંધકામ, બિનખેતી ન થયેલી જમીન ઉપર જે બાંધકામો કરવામાં આવ્યા હતા, વન વિભાગની એનઓસી નથી, આવા તમામ બાંધકામો છે જેના સામે હવે તંત્રએ લાલ આંખ કરી છે. લાંબા સમયથી ફરિયાદો ઉઠી હતી અને હાઈકોર્ટમાં સમગ્ર મામલો પહોંચ્યો છે. જુનાગઢ, ગીર સોમનાથ અને અમરેલી જિલ્લો છે ત્યાં કલેક્ટરના અધ્યક્ષ સ્થાને એક કમિટીની રચના કરવામાં આવી હતી, જેમાં વન વિભાગ, પ્રશાસનની ટીમ અને પોલીસ સાથે મળીને લાંબા સમયથી ગીર પંથકમાં તપાસ હાથ ધરી હતી. જો કે હવે આ તપાસ બાદ હવે સીલ કરવાની પ્રક્રિયા છે તે શરૂ કરવામાં આવી છે, જેને લઈને ગેરકાનૂની બાંધકામ ધરાવતા હોટેલ સંચાલકો અને ફાર્મ હાઉસ માલિકો છે તેમાં ખળભળાટ મચ્યો છે. દોસ્તો, તમામ ખબરો જોવા પેજને ફોલો કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.